હજી બે થોડા પહેલા કઈ નહીં, તમે બન્યા રહેજો. ટ્રેક્ટર ફૂલ ભરાઈ જાય તો તમને બતાવીશ. બાકી કંઈ નહીં, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરજો, બરાબર?
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય Ganesh Music બ્લોગ તો અત્યારે કરી લેજો, કારણ કે તમારામાં નવા નવા અંદાજમાં વીડિયો આવતા રહેશે અને કંઈક મેં અલગ લાવીશ તમારા માટે, તો બન્યા રહેજો. આજે મેં ચાલતો ચાલતો કઈ જમસમ એ તમને મેં બતાવીશ. કંઈ નહીં, હાલો આપણે જઈએ છીએ. તમને મેં કઈ જગ્યા પર ચાલતા ચાલતા જમસમ એ તમને મેં થોડો ઘણો નજારો બતાવીશ, તો તમે બન્યા રહેજો. તો સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો અને કયા કયા ગામથી તમે વીડિયો જુઓ છો એ ખાલી કોમેન્ટ કરજો, બરાબર? તો હાલો આપણે જઈએ ચાલતા ચાલતા ચાલતા. રસ્તામાં શું આવે શું નહીં એ તમને મેં થોડું ઘણું બતાવે. બાકી આજે આપણે થોડું ઘણું ચાલવાનું છે, તો શું કામ કરું મેં એ તમને બતાવીશ, તો બન્યા રહેજો. <laughs> પુણ્ય જણ કોણ અને આમ કંઈક નાહી ગયો આમ.
આ આ જે કમોનિયો છે ને એની એન
એનાથી ઉપર જાય પછી આડા બાડા કરવાના, બાકી ઊભું ખેંચવાનું. એટલે થોમલી એમ આડા બીડાઈ જાય તો પડે નહીં. આમ તો થોડા ઘણા રહેવાના જ છે, પણ આવા બધા કળવા ઉડી ગયેલા કદાચ પડી જાય.
હા, એમ થાય. આ ઢગલીઓ ઘણી દાણા. હા,
પેલે પેલી છે ને કિનારી, અહીંયા સુધીનો પહોંચે.
એટલે મોથ્યો કે
હા, તો બોર દેખાય ને આ વચમાં, અહીંયા સુધીની હો ઢકલી, એટલે હોય હો ભરી દેવાની પરાના.
આયો. હમ હમ હા
મારુથી લોલો તો હા માવો બનાવું છે.
દોસ્તો, ફાઇનલી ખેતરમાં આવી ગયા છે, પણ આ ઘાસ વાળતા વાળતા એક કલાક નહીં પણ ખરા એક મહિનો થયો હતો, કલાકની વાત નહીં. આ લોકો ઘાસ વાળતા હતા અને ભાગ ઉપર હતું, પણ જોરદાર ઘાસ અમને મળી છે ભાગ ઉપર ભાગ ઉપર તો. પણ કંઈ વાંધો નહીં, તમને અમે જણાવશું કે અમે આ ટ્રેક્ટર ભરાય છે. ટ્રેક્ટરવાળા ભાઈ પણ અત્યારે આવેલા છે, થોડી ઘણી મોજ કરાવશું. તમે જુઓ છો એ ખોડો ઉપર પૂળા છે, પણ હેંકવાનું ચાલુ છે. મારે બી થોડું ઘણું કામ કરવા પડશે. બાકી કંઈ નહીં, બન્યા રહેજો અને આજે આપણે કામ કરું ને એ તમને વિડીયો આવતો રહેશે, બરાબર છે? તો ખાસ તો જોઈએ આપણે આપણા પેલા શું કહેવાય, પાડોને ગાય ભેંસને પાડા બધાને ખાવા જોઈએ.
ગાય ભેંસ.
વાંધો નહીં, બન્યા રહેજો. અને કઈ રીતનું અમે ટ્રેક્ટર ભરીએ છીએ અને કઈ ઠવલવા જઈએ છીએ કંઈ નહીં, તમને થોડું ઘણું મનોરંજન કરશું, બાકી કંઈ નહીં, બરાબર?
શું આવે થશે? જોઈ શકો છો.
તમારો ફોન આવ્યો તો મેં આવી ગયો, તમારા પૂરા જ ભરાયા.
પેલી પાછું ઉતારતા એટલે.
હા,
બસ બસ બસ.
એ હગા ઢીલું થઈ ગયું અહીં વાત.
તો દોસ્તો ફાઇનલી પહેલી વાર આપણે ટ્રેક્ટરમાં બેસીને જઉં છું મેં ખોડ નાખવા માટે, બરાબર છે? આ અર્જુનભાઈ.
તો દોસ્તો ટ્રેક્ટર ભરાઈ ગયું છે આપણે, અને અર્જુનભાઈ ટ્રેક્ટર ચલાવે છે, પણ અર્જુનભાઈ ટ્રેક્ટર ચલાવે છે અને મેં પણ ગાડી બેસી ગયો ભાઈ. ઘાસ ભરાઈને જાય છે ટ્રેક્ટરમાં. આવો નજારો તમને પહેલી વાર જોવા મળે છે. મારા ખાસ મિત્ર છે અર્જુનભાઈ બારિયા ગજબ વાળા.
કેમ છો મિત્રો? હવે અમને ગુલાબભાઈના ઘરેથી હાથ ભરીને જઈએ છીએ તવલવા માટે મિત્રો, તો બન્યા રહેજો, આગળનો નજારો તમને બતાવતા રહેશું.
બાકી અને આજનો નજારો બસ મેં કેવું કામ કર્યું છે ને એના માટે જ આપણે, બાકી કઈ નહીં. આ ઠંડીનો માહોલ છે ને એટલે આપણે હાથમાં ગાળા નહીં પડી જાય ને એટલા માટે આ મોજા પહેર્યા છે. બાકી કઈ નહીં, આપણે તો યાર બસ મનોરંજન કરવું છે, બાકી કઈ નહીં. હા તો
બંધ થઈ ગયું
હા, તાર બાપા કે છે આ તો ઊંચી કેમ રડે છે આળો?
તાર બાપા ફાળી હાળી જાય ને તને ઘણો રડવાનો છે. હો નહીં હતી ઘેર નાહી આવશે મારે શરીર રડે ખરી એમ કરીને ચિંતા કરી.
હમ હા હમ જો આમ પેસડો જો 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 અહીં પલ્લો છે એની પાસે, આ પાસે અહીં પીછો
પીસણો હારું મેં કીધું જીજુ એમ કરીને ગાડી મેકી નાખી એમ.
આ બગલી પકડ લે, એનો બેસલો કાઢ લે.
કરીએ પેલું પેન પેન તાર કરી
હો કમ્પ્લીટ કરી હો. હવે મને થોડી બીક લાગતી પડી પડી જાય તો દૂર પડે.
ચાલો ભાળા ફળાળા નાખો બેન હાણો ચાલો હેલે તું હાલો નાખો એ કમરા કર લાવો લાવો ભાઈ
મને ભાગવા છે.
હે મુજે તારા થોડા કોમ કરે ને પછી. હમ
સોરી બા.
એ કપાઈ જાય મમ્મી બોલે ને એટલે બધું ફોન આવી જાય.
હાચે બોડા.
બોડા ક્યાં કરે કરે તું હા એ નહીં જણ.
હમ હાચે કોને
હા હા
દશરથ જ ર.
બોલીએ.
દશરથ.
અર્જુન મહેમાન બે શબ્દ બોલાડ દે બોલા.
હા, મેથી બોલવાનું લા ક્યાંનો બોલ લો.
શું કા શું છે?
ફાઇનલી દોસ્તો, આવું કામ આજે કર્યું મેં, અને હું કામ કર્યું એ તમને આખો વિડીયો આવશે.
એવું એમ?
પણ આજે તો સવારથી માંડીને બસ આપણે હજુ પાંચ વાગવા આવ્યા છે, ચાર પાંચ, પણ હજુ આપણે પૂળા જ ભરવાનું ચાલે છે, બરાબર.
તો એ કોને ગયા છે? એવું એમ?
ઓર કોઈને જોતું હોય ને તો અમારા કોન્ટેક કરજો, ચોક્કસ કોમેન્ટ કરજો. અમારે આમાં આમાં ત્યાં ટ્રેક્ટરો ભરીને ઘરે નાખ્યા છીએ અમે. અને પૂળા તમને બતાવું મેં, પૂળા પેલા લોકો લાવે છે.
એમ કે
મેં જુઓ, એ પૂળા છે ને, એક પૂળાના ચારથી પાંચ પૂળા બને. તમે પૂળા જુઓ, તમે જુઓ મોટા મોટા ભારા પૂળા, એ એ જુઓ તમે, જુઓ ખાલી એ આખો આવડો મોટો પૂળો, એના મજા આવે.
હમણાં કોઈ છે લિંગીન કે પછી ઘેર?
પૂળાની કિંમત હશે લગભગ પચાસ રૂપિયા આજુબાજુ, પણ એક એક પૂળાના એક પૂળાના પાંચ પૂળા થાય ભાઈ.
સારું, આવે ને એટલે મને ફોન કર.
કઈ નહીં, જો કોમેન્ટ કરજો કયા કયા તમે ગામથી વિડીયો જોવો છો.
હો.
બાકી બન્યા રહેજો બસ.
પછી ફોન કરે એમ જાય ને તું તો લોટ પડે.
એવું એમ? સારું, આવે ને એટલે મને ફોન કર.
સારું, પણ તું અહીં ભર્યા ને
હો, મેં આવું તરત. સારું, હો.
પછી આરો પૂરો શીખી લે હો, લોટ છે ને.
હો હો, સારું. ઘર તો ફોન આવી એટલે વાત કરી લેવા.
હા, એનો વાંધો નહીં.
હે, કિટિયાનો ફોન આવેલો. મારા બાપાને એક ચક્કર મારી છે ને બે જણા, એટલે મારા બાપા પકડાયો છે ને કિટિયા, એટલે કિટી મને ફોન કર્યો એમ.
હા ઠીક. હા, એ શું કરવાનું?
એટલે મારી મેં હોય ને ઘેર ત્યારે મારા બાપા કશું બોલે હતી નહીં, બોલ.
હા એમ
હા, નહીં તો કીટીઓ એકલો હોય ને તો કીટીઓ નહીં નહીં
બંધ કરતે. હા,
બોલો, આરો કાર કાર કાર
આખો આખો બ્લોક બનાવવાનો એટલે ઉતારવાનું જ તારે.
આરો કાર નાખ્યો
સ્ટાર્ટ.
ઊંડા મીંડા નથી.
હવે રાગે જેવો આપણે ખાવે.
તને આગળ જવા દીધું, હજુ જવા દીધું માથું.
હા, એ તો પછી આમ તપાસ કેમ.
સાહેબ પાછળ એટલું જ રાખજો હા ને, પેલો ના કરલું.
અરે આપણે બોલા કદાચ એવો વિશ્વાસ લાગતો હશે કે છેતરે, પણ આ પૂળો તમે ભાળો, આ તો હજુ નાનો છે. બીજો પૂળો અહીં રાખ પણ તો જ્યાં
તે તાર મોઢું ને દેખાય પછી.
ના, પણ આ ઢગલો હોય તો ખબર પડે કે નહીં. આવો પૂળો તમે જુઓ, આ તો હજુ નાનો છે, એનાથી મોટો.
આ ભાળો તમે, આ ભાળો, એક પૂળાના પાંચ પૂળા બને કે નહીં બને? તો આ પૂળાના તમને કેટલા પૈસા લે તમારે ખાલી કોમેન્ટ કરવાની છે મારા ભાઈ, બરાબર છે? અને ખોટ જોતો હોય તો કહેજો મને, ત્યાં ટ્રેક્ટરમાં ભરેલો છે હજુ, બરાબર? આટલા બધા પૂળા, બરાબર? આજે આપણે કોમ કરી કરીને હસતી જલા છીએ. રોજે પ્રોગ્રામના તમને વિડીયો બતાવતો હતો, પણ આજે કોમ ના બતાવું છું, બરાબર? અર્જુનભાઈ બોલી ગયો ને,
ચાલ અહીંયા આવી જા. આજે હું આવ્યો છું ગુલાબ બારિયાના ઘરે પૂળા ભરવા માટે ટ્રેક્ટર લઈને. તો સવારથી કરીએ છીએ, લગભગ ચાર વાગવા આવ્યા છે. ત્રણ ટ્રેક્ટર ભરીને અમે ખાલી કરી આવ્યા છે ત્યાં, અને હજુ ભરવાનું ચાલુ છે. અને જોઈ શકો છો આપણા મારા મિત્ર ગુલાબ બારીયા પૂળા લઈને જાય છે.
આ આ હો ને પૂળા કહેવાય એ કીધું નહીં યાર આપણે
આ પેલું સુકળી આવે ને, સુકળી ભોતું, એના પૂળા છે.
હો તો. હા
અને જોઈ શકો છો આપણે આ ગુલાબ બારીયા લઈને જાય છે અને ટ્રેક્ટર બી અડધું ભરાવા આવ્યું છે. મિત્રો બન્યા રહો આગળના બ્લોકમાં, આપણે બીજું નવું નવું બતાવીએ તમને.
અર્જુનભાઈ કેમ લોકેશન છે?
પછી
બે પૂળા પેલા કઈ નહીં, તમે બન્યા રહેજો, ટ્રેક્ટર ફૂલ ભરાઈ જાય તો તમને બતાવીશ ને, બાકી કંઈ નહીં. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરજો, બરાબર?
આ બધા ઊભા, હા બધા ઊભા મેલો સાહેબ.
તો વધારે ભરી કેમ?
હા હજુ તમે પાંચ પૂળા વધારે લીધે તો સારું પડશે એમ લાગે મને.
બધા હલવલથી કરવા બરાબર ઊંચું થયેલું છે, દોડ બાંધવાનું છે.
દોસ્તો, આજે ભારે કામ કર્યું, હાથ પણ દુખે છે આપણને, બરાબર? તમે પણ આવું કામ કરજો. બાકી રોજે તમને આમ ગાતો હોય ને એ તમને રોજે મોકલાયું. આજે કેવું કામ કર્યું આપણે જોઈએ. સવારથી માંડીને આજે ભાડા દિવસ સાડા પાંચ વાગ્યા, સાડા પાંચ વાગ્યા અને આપણે કામ હજુ
ભરાઈ ગયું, ખાલી દોયડું બાંધી એટલે મારી એટલે આવી ગયો, ખાલી હાઇડ્રોલિક કરીને નહીં આવવાનું.
પતી ગયું છે બસ.
બસ ઘેર કેમ ગયેલા?